મિત્રો, આજે છે શીતળા સાતમ. શ્રાવણ વદ સાતમના દિવસે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નહાવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળા માની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછટનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે એ ખવડાવવા બેઠી. આખા દહાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આળોટ્યા. શીતળામાં આખે શરીરે દાઝી ગયા. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી. ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જુએ છે તો છોકરો ભડથું થયેલો પડેલો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શાપ લાગ્યો. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દહાડાથી મનની દાજ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ એને ધીરજ બંધાવતા કહ્યું, આમ રડે શું વળશે? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈ નાની વહુ છોકરો ટોપલામાં નાખી ચાલી નીકળી. વાટે જતાં બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજામાં જતા હતા. બંને છલોછલ ભરેલી, પણ ચકલુંય પાણી બૂટતું નહીં. વહુને જતી જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શાપનું નિવારણ કરવા માટે જાઉં છું. તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીએ છે એ મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં વાટમાં બે આખલા મળ્યા. એમની કોટે ઘંટીના પડ બાંધેલા અને લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા. ઉઘાડું માથું ને ખંજવાળ્યા કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગી, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા લાગી. ડોશીમા માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી. હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લઈ બચીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી એ સમજી ગઈ કે આ જ શીતળામા. વહુ હાથ જોડીને કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી જ મારો છોકરો જીવતો થયો, નહીં તો થાત નહીં. શીતળામા, મારું પેટ તમે જ ઠાર્યું.
વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી. પાણીથી છલોછલ ભરેલી છે, પણ એમનું કોઈ પાણી પીતું નથી. એવા એમને શા પાપ કર્યા હશે? શીતળામા બોલ્યા, ગયે ભવ બંને શોખીઓ હતી. ઘરમાં રોજ કજિયો કરતી. કોઈને શાક આપે નહીં, કોઈને છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે. વહુએ પૂછ્યું, વાટમાં બે આખલા મળ્યા. એમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા. એઓ નિત્ય લડ્યા કરે છે, પણ એમને કોઈ છોડાવતું નથી. એમના શા પાપ હશે? શીતળામા બોલ્યા, ગયે ભવે એ બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે એમને કોટે ઘંટીના પડ છે. તું એ પડ છોડી દેજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા લાગી. જતાં જતાં પેલા આખલા મળ્યા. એમણે શીતળામાની વાત કરી અને કોટીતે ઘંટીના પડ છોડી નાખ્યા. બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડીઓ આવી. વહુએ શીતળામાની વાત તલાવડીને કરી અને પાણી પીધું. તલાવડીઓ પશુ અને પંખીઓથી ભરાઈ ગઈ. બધા જ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણ છઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામા આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર દાઝી ગયું. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીને પેઠે એ પણ છોકરાને ટોપલામાં નાખી ચાલી શીતળામા પાસે. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બહેન બહેન ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાજે ને. જેઠાણી તો પારકી વેલ ઉલાળી મેલ ગણી ઠસ્સામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. એમણે પૂછ્યું, બહેન બહેન ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કાંઈ નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં એક બોરડી નીચે શીતળામા ડોશીનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠેલા. એમણે કહ્યું, બહેન બહેન ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દહાડો રખડીને વગડામાં ઝાડવે ઝાડવે ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામા ના દીઠા. મોડી રાત સુધી રખડી રખડીને થાકી છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘરે આવી. જય શીતળામા, જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો.